નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. તલોદ તાલુકાના પત્રકાર સંઘ દ્વારા અંબાજી પદયાત્રીઓને બિસ્કિટ વિતરણ કરાયું. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના પત્રકાર સંઘ મિત્રો દ્વારા બિસ્કિટ વિતરણ કરવામાં આવ્યું. જગતજનની માં જગદંબાના ભાદરવી પૂનમના મહામેળામાં દર્શનાર્થે જતા પદયાત્રીઓને આવકારવા માટે ઠેર ઠેર સેવા કેમ્પો તથા વિશામાં ધમધમી રહ્યા હતા. આ સેવા કાર્યમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી બરાબર તલોદ તાલુકાના પત્રકાર સંઘના પ્રમુખ પ્રવીણભાઈ રાવલની આગેવાની હેઠળ ભાદરવા સુદ બારસના દિવસે એક દિવસીય સેવા કાર્ય કરવા માટે બિસ્કિટ વિતરણનું આયોજન કરવામાં આવતા સંઘના અન્ય સભ્યો પરેશભાઈ શર્મા, ધર્મેન્દ્રસિંહ ઝાલા, જીતુભાઈ રાઠોડ, દિલીપભાઈ પરમાર, હિતેશ શાહ ખેડબ્રહ્માથી અંબાજી માર્ગ ઉપર પદયાત્રાએ જતા પદયાત્રીઓને બોલ મારી અંબે જય જય અંબાના નાદ સાથે બિસ્કિટ વિતરણ કરી તેમની આ પદયાત્રા સફળ પરિપૂર્ણ થાય તે માટે શુભેચ્છાઓ પાઠવી. સંધ્યા આરતીમાં જગતજનની જગદંબાના દર્શનનો લાભો લઈ આ પ્રકારના જ સેવા કાર્યો કરવા માટે માં અંબા પ્રેરણા અને શક્તિ પ્રદાન કરે તેવી પ્રાર્થના કરી હતી. પ્રેસ રિપોર્ટર પરેશ શર્મા સાથે SD NEWS GUJARATI, તલોદ, સાબરકાંઠા.